આજની જય.
સંત શિરોમણી સદગુરુ જય દેવ
શિરોમણી સદગુરુ જયદેવ બાપાની જય.
હરિ ગુરુ.
સંતની જય.
એક વાણી છે, એની અંદર પ્રશ્ન કર્યો છે અને આ પ્રશ્ન એવો છે કે એનો જવાબ કોઈ પુસ્તકમાંથી મળે એમ નથી. સારવેદ, અઢાર પુરાણ, છ શાસ્ત્રો એમાંય મળે એવો નથી. આનો જવાબ તો કોઈક સાચા સદગુરુ મળે તો એને સમજાવે. તો આ એવો એક ભજન છે કે આપી શકાય તો ઉત્તર આપજો રે જી, આપી શકાય તો ઉત્તર
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
અરે તું છે કોણ ને ક્યાંનો રહેનાર,
ન હરેક તું છે કોણને ક્યાંનો રહેનાર.
આરે વિશ્વમાં ક્યાંથી આવ્યો રે,
જી આરે વિશ્વમાં ક્યાંથી આવ્યો રે જી.
આરે હરેક પેલા કેવો હતો તુજ દેદાર, હરેક
હરેક પેલા કેવો હતો તું દેદાર.
આપી શકાય તો ઉત્તર આપજો રે જી,
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
આપી શકાય તો કે ઉત્તર આપજો કે ભાઈ તું કોણ છે, ક્યાંથી આવ્યો આ વિશ્વની અંદર, પેલા કેવો હતો તારો દેદાર, તું કોણ છું, આપી શકાય તો ઉત્તર આપજો. આ કોઈ તમને મને મને મળે એવું નથી. પેલા કેવો હતો તારો દેદાર, તારું સ્વરૂપ શું હતું, આ વિશ્વમાં તું ક્યાંથી આવ્યો, આ પાંચ તત્વના દેહની અંદર તું આવ્યો ક્યાંથી, તારો રૂપ રંગ ને આકાર કેવો છે અને આની પહેલા તું ક્યાં હતો ને કેવો હતો, આનો જવાબ આપ. તો એ પંડિતો ધર્મગુરુઓ આ વસ્તુ સમજાવો મને, બીજું મારે કાંઈ સમજવું નથી. ડબ્બો બોલે ને ડબ્બી બોલે તો બહુ સમજ્યા, એનાથી કાંઈ મેળ આવે એવો નથી.
શાસ્ત્ર રચાણા નહોતા સૃષ્ટિ મારે જી.
શાસ્ત્ર રચાણા નહોતા સૃષ્ટિ મારે જી.
હરેક નહોતા સર્જ્યા બ્રહ્માએ વેદ ચાર.
હરેક નહોતા સર્જાએ બ્રહ્માએ વેદ ચાર.
એથી આગળ કહો ને શું હતું રે જી.
તે આગળ કહો ને શું હતું રે જી.
હરેક પેલા શબ્દ કે સર્જનહાર.
હરેક પેલા શબ્દ કે સર્જનહાર.
આપી શકાય તો ઉત્તર આપજો રે
જી. આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
આ વિશ્વની અંદર સંતો એવું કે કોઈ શાસ્ત્રો રચાણા જ નતા, પુસ્તક જ નતા, એ કઈ ચાર વેદ નહીં, અઢાર પુરાણ નહીં, છ શાસ્ત્રો નહીં, શાસ્ત્ર રચાણા નતા, સૃષ્ટિમાં નહોતા સર્જ્યા બ્રહ્મા એ વેદ ચાર. એથી આગળ કહો ને શું હતું? શાસ્ત્રોમાં શું છે? શબ્દ. એ શબ્દ પેલા કે સર્જનહાર પેલા? આ બધાનું સર્જનહાર પેલા કે એ શબ્દો પેલા? પેલા કોણ? શાસ્ત્રોમાં શું છે? શબ્દો. તો એ કોણે લખ્યા છે? બ્રહ્મા લખવા નથી આયા, વિષ્ણુ લખવા નથી આયા, મહેશ્વર, માણસો જ લખ્યા છે. તો એ શાસ્ત્રમાં શબ્દ લખ્યા છે. એ શબ્દ પેલા કે લખવા વાળો મોટો? કોણ મોટો?
લખવા વાળો.
કોણ મોટો?
લખવા વાળો.
સર્જનહાર મોટો. એનું સર્જન કેણે કર્યું? શબ્દ થોડો મોટો હોય. પેલા શબ્દ કે સર્જનહાર? તો આની ઉત્પત્તિ કોણે કરી? તો પછી કેમ કે કે શબ્દ મોટો? એટલે પેલા શબ્દ કે સર્જનહાર, આનો કોઈ જવાબ આલો. તો આનો જે સર્જનહાર એ પેલો, પછી શબ્દ થયો. બાવન અક્ષર જ્યારે બન્યા નો તારે જી.
બાવન અક્ષર જ્યારે બન્યા નો તારે જી.
હરેક અક્ષર મેં ક્યાંથી છો મકાર.
હરેક અક્ષર ક્યાંથી થયો ઓમકાર?
ઓમકાર શબ્દ કોણે સર્જ્યો રે
જી? ઓમકાર શબ્દ કોણે સરજિયો રે જી?
હરેક નોતા શબ્દો તો સામો ઉચ્ચાર.
હરેક નોતા શબ્દો કે નો ઉચ્ચાર.
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
આ બાવન અક્ષરો બન્યા નહોતા, એ માણસોએ બનાયા છે.
નહોતા.
બાવન અક્ષર જ્યારે બન્યા નહોતા, ઓમકાર શબ્દ પણ બન્યો નહોતો, તો આ ઓમકારની ઉત્પત્તિ કેણે કરી? ઓમકારની શબ્દની હે? તો અક્ષર વીણ ક્યાંથી થયો ઓમકાર? ઓમકાર શબ્દ કોણે પેદા કર્યો? આનો જવાબ આપો. તો બધા હલવાણા છે ઓમમાં. આ તો ઓમથી ઉપર જવાની વાત આવી. તો ઓમ શબ્દ કેને પ્રગટ કર્યો? પાવન અક્ષર કેને પેદા કર્યા? હે, આપી શકાય તો ઉત્તર આપજો. પેલા શબ્દો કે પેલા પ્રભુ બન્યા રે
જી? પેલા શબ્દો કે પેલા પ્રભુ બન્યા રે જી.
હરેક કોણે સર્જો આ સકળ સંસાર.
હરેક અને સર્જો આ સકળ સંસાર.
પ્રભુનું નામ કોણે પાડ્યું રે
જી? પ્રભુનું નામ કોણે પાડ્યું રે જી?
હરેક ઈશ્વર શબ્દમાં કે શબ્દ બાર.
હરેક ઈશ્વર શબ્દ કે કે શબ્દ પાર.
પેલા પ્રભુ પ્રગટ થયા, પેલા શબ્દ પેદા પેદા થયો, તો પ્રભુનું નામ કેને પાડ્યું? તો પ્રભુ તો બધાયથી મોટો હોય, તો શબ્દ ક્યાંથી પેલા થાય? કે પેલા પ્રભુનું નામ કેને પાડ્યું એમ કે છે. તો કે હરેક ઈશ્વર શબ્દમાં કે શબ્દની બહાર. તમે પ્રભુ કયો છો તો પ્રભુ નાનો થયો શબ્દથી અને શબ્દ મોટો થયો. આપેલ નામ ઈ હું નથી, આ તો કોકે ઠોકી દીધેલું નામ છે. તો આ જે બધાય નામ છે એ ઉપરથી ઓઢાડેલ નામ છે પ્રભુના. કેટલાય નામ છે, હરી તારા નામ છે હજાર, અનંત નામ છે. તો આ નામ તો કોકે પાડ્યા છે, તો પ્રભુનું નામ શું? એનું નામ કેણે પાડ્યું? આ તો કોકના આપેલ નામ છે, એ સત્ય હોય નહીં.
નહીં.
તો આ તમે પ્રભુ પ્રભુ કરો છો, તો આ શબ્દ વીણ ક્યાંથી આવ્યો સાયબો રે જી?
શબ્દ વીણ્યાથી આયો સાયબો રે જી.
હરેક આપો ઉત્તરને સમજાવો સાર.
હરેક આપો ઉત્તરને સમજાવો સાર.
ગુરુ પુરુષોત્તમ પરા પાર છે રે જી.
ગુરુ પુરુષોત્તમ પરા પાર છે રે જી.
હરેક પોચે લાલજી બાવન બાર.
હરેક પછી લાલજી બાવન બાર.
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
આપી શકાય તો ઉત્તર આપજો રે જી.
લાલજી મહારાજ કે આપી શકાય તો ઉત્તર આપો. પછી કે છે તમે રહેવા દો, હું જ ઉત્તર આપી દઉં છું આનો. આનો ઉત્તર એવો છે કે ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
હરેક તું છે પાંચ તત્વોથી પાર.
હરેક તું છે પાંચ તત્વથી પાર.
ત્રણ ગુણોને મન બુદ્ધિ નહીં રે જી.
ત્રણ ગુણ મન બુદ્ધિ નહીં રે જી.
હરેક એથી અલગ છે તુજ દેદાર.
હરેક તેથી અલગ છે તુજ દેદાર.
આપી શક ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
ઓળખી શકાય તો સંતો ઓળખો. પેલા કીધું કે આપી શકાય તો ઉત્તર આપજો. આ એની અનુસંધાનમાં જવાબ છે કે આ પાંચ તત્વોનો દેહ એ તું નથી, ત્રણ ગુણ એ પણ તું નથી, પચીસ પ્રકૃતિ એ પણ તું નથી. એથી અલગ છે તારો દુષ્ટ દીદાર. બાવને બાવન તત્વો એ તું નથી, એથી અલગ છે તું. આ બધું તું નથી. પરા પશ્યંતી મદમાં ખરી રે
પરા પસંતે મધ્ય વે કરી રે જી.
અરે કે છે વાણી તણો
તા હરે કઈથી વાણી તણો છે વિસ્તાર.
અગમ નિગમ ને તે જ્યાં નહીં રે જી.
અગમને ગમને તે ત્યાં નહીં રે જી.
હરેક તો છે બાવન અક્ષર રે બાર.
હરેક તો છે બાવન અક્ષર બાર.
ઓળખી શકાય તો
સંતો ઓળખો રે જી.
પરા પશ્યંતી મધ્યમાં અને વૈખરી, આ વાણીનો વિસ્તાર છે, આ તું નથી. પરાવાણી છે એ બ્રહ્માંડની નાભીમાંથી ઉઠે છે બહારથી. પશ્યંતી નાભીમાં આવી, મધ્યમાં અને પછી કંઠમાં આવી અને વૈખરીથી બોલાણી અને પાછી હતી ત્યાં ત્યાં જતી રહી. શબ્દ મારો પાંખડો જ્યાં મૂકું ત્યાં જાય, ત્રણ ભુવનમાં રોકે નહીં, આઈ શૂન્યમાં
સમાય.
તો પરા પશ્યંતી મધ્યમાં વૈખરી, આ તો બધી વાણીનો વિસ્તાર છે, આ તું
નથી.
અગમ નિગમ અને નેતિ ત્યાં નહીં, ત્યાં આવું કશું છે નહીં. તું છે બાવન અક્ષરથી બાર. આમાં ભૂલો ના પડી છે. આ વાણી પરા પશ્યંતી મધ્યમાં વૈખરી, આ તો વાણીનો વિસ્તાર છે, એ પણ તું તું શું બાવન અક્ષરથી બહાર, આ એકયમાં તું છે નહીં.
નથી.
આ બધો વાણીનો વિસ્તાર છે.
નહીં.
નામ રૂપ ને ગુણ તારે નહીં રે જી.
નામ રૂપ ગુણ તારે નહીં રે જી.
હરેક તો છે નિર્ગુણ નિરાધાર.
હરેક તો છે નિર્ગુણ નિરાધાર.
હાડ માંસ ને ચામ તું તો નહીં રે જી.
હાડ માંસ ચામ તું નહીં રે જી.
હરેક તો છે અક્ષરાતીત અવિકાર.
હરેક તો છે અક્ષરાતીત અવિનાશ.
ઓળખી શકાય તો સંતો
ઓળખો રે જી. ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
નામ રૂપ અને ગુણ તારે ના હોય, એ તારા શરીરનું છે, તારું નથી. નામ રૂપ અને ગુણ એ તારા શરીરનું છે, તારું નથી. શું કામ? તારા શરીરના રૂપના ફોટા પડે, તારા કોઈ દી પડે નહીં.
નહીં.
તારી અંદર જે ગુણ હાલી રહ્યો છે એ કેસત થાય છે આ શબ્દ, પણ તું એમાં આવતો નથી.
નથી.
તારું નામ તે બધાયને સરકારી ઓફિસમાં, દફતરના ચોપડામાં બધે તારું નામ લખાયેલું છે, નામ તારું આપેલું છે, તો આપેલું નામ એ તું નથી. નામ રૂપ અને ગુણ તારે નહીં. અરે તું છે નિર્ગુણ નિરાધાર, તારે કોઈનો આધાર હોય નહીં, તું નિરાધાર છું.
નહીં.
તું કેમ નિરાધાર છું, કેવી રીત છું? જેમ આપણા આખા ઘરમાં આ બધું પંખો છે, ટ્યુબલાઇટ છે, ફ્રીજ છે, ઇસ્ત્રી છે, આ બધાની અંદર પાવર છે. પાવરની સત્તાથી બધું હાલે છે. પંખો એમનામ ફરી શકે નહીં. પંખો જો દાવો કરે કે હું ફરું છું તો પાવર જતો રહે તો પંખો ફરી શકે નહીં. તો એ બધાની અંદર પાવર છે, પણ પાવર અસંગ છે. એમ નામ રૂપ ગુણ તારે નહીં, તો એકદમ નિરાધાર તારું સ્વરૂપ છે. ત્યાં કાંઈ પોકે એવું નથી. વાણી ખાણી બધું થાકી જાય છે, ચાર વેદ થાકી જાય છે, વિચાર પણ ટૂંકો પડે છે, મન બુદ્ધિ એ ટૂંકા પડે છે. એ દેશ છે તારો નિરાધાર નિર્ગુણ. તું છો અક્ષરાતીત, અક્ષરમાં આવો એવો નથી. અક્ષર કહેતા શરીર, અક્ષર કહેતા આની અંદર જે જીવ આત્મા બોલી રહ્યો છે એ અક્ષર, અક્ષર અને એનાથી પર અક્ષરાતીત છો તું. તો આત્મા અને પરમાત્મા બેથી પર છો, તો ક્ષર અને અક્ષર થી પર છો. આવું તારું નિજ સ્વરૂપ છે, એને તું ઓળખી લે. એટલે મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. આ તું ઓળખી લે, આવું તારું સ્વરૂપ છે. તો બીજે ફાંફા ના મારીશ ગોતવામાં. આવો સદગુરુ હોવો જોઈએ. બ્રહ્મ સ્વરૂપ તુર્યાતીત તું રે જી, બ્રહ્મ સ્વરૂપ તુર્યાતીત તું
તુર્યાતીત શિવ રે જી.
હરેક તો છે નિરંજન નિરાકાર,
નિરાકાર હરેક તો છે નિરંજન નિરાકાર
હરેક કાર નિજ સ્વરૂપ જેણે ઓળખ્યું રે જી, નિજ સ્વરૂપ
રે જી. નિજ સ્વરૂપ જેને ઓળખ્યું રે જી.
હરેક એના આનંદ નો આવે નહીં પાર,
આ હરેક એના આનંદનો નવે નહીં પાર.
આવન જાવન એને નારયો રે જી, આવન જાવન
ઈ આવન જાવન એને ના રહ્યું રે જી.
હરેક એ તો ખેલે પરાની પાર,
પા હરે કએ તો ખેલે પરાની પાર
પાર સદગુરુ પુરુષોત્તમ પ્રતાપતિ રે જી, સદગુરુ પુરુષોત્તમ પ્રતાપ,
પતિ રે જી. સદગુરુ પુરુષોત્તમ પ્રાપતિ રે જી.
સદગુરુ પુરુષોત્તમ પ્રતાપતિ રે જી.
જી સદગુરુ પુરુષોત્તમ પ્રપતિ રે જી.
હરેક નિરખ્યો લાલજી નિજ દેદાર,
હરેક નિરખ્યો લાલજી નિજ દેદાર.
લાલજી ઓળખી શકાય
કાય તો સંતો ઓળખો રે જી. ઓળખી શકાય તો સંતો ઓળખો રે જી.
આપણો નિજ સ્વરૂપ આ બાવન તત્વોથી પર છે, એને જાણવાનું છે ને એને જણાવે ઈ સદગુરુ. ખાલી નામ નામ કરવાથી મેળ ના આવે. આ દેખાય છે એ રામસાગરનું રૂપ છે, આ ઉપયોગમાં આવે એનો ગુણ છે, રામસાગર એવું નામ છે. આટલી વસ્તુ જાણી લેવાથી આપણું કલ્યાણ નથી.
નથી.
આ ત્રણેય વસ્તુ બાદ થઈ જાય, નામ, આ રૂપ અને આ ગુણ, અને પછી જે વાત છે એ સમજવાની આવી અને એ સમજાવે એ સદગુરુ હાચા. નામ, નામી અને અનામી આ ત્રણેય ભેદ સદગુરુ સમજાવે છે અને એ અનામ વસ્તુની વસ્તુ સમજે છે, પછી એનો જન્મ અને મૃત્યુનો ભય જતો રહેશે, જીવન મુક્ત બને છે. પછી એને પોતાની ખુમારેમાં રહેશે, એને કોઈની ઓથ લેવાની ના હોય.
ત્યાં તો બધા પંથ પૂરા થઈ જાય છે. પંથ હતા એ પૂરા થયા, તમામ પંથો જે રહ્યા બધા પૂરા થઈ જાય છે. નવધાય નામ મિટાયો, દસમ દિશા આવી દિલ ભીતર, એકમાં અનેક સમાયો, સદગુરુ મળ્યા સહેજમાં, સતનો શબ્દ સુનાયો. આ બધી ચોરાસી નો રાહ છૂટાવી એક અખંડ ધામ ઓળખાયો. એવું અખંડ સ્વરૂપ છે તારું, એને તું જાણી લે. તો આપણા સદગુરુ જયદેવ બાપા છે, એને આપણાને સતબોધ આપીને નિજ જ્ઞાનનો ઉપદેશ આપીને પોતાના નિજ સ્વરૂપની ઓળખ કરાવી છે કે જે પોતાનું નિજ સ્વરૂપ નામથી પણ પર છે, આ રૂપથી પણ પર છે અને ગુણથી પણ પર છે. નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ છે અવિનાશ. એ ચોથા પદને જે જાણે એને કહીએ હરિનો દાસ. તો આપણું મુકામ છે ચોથા પદની અંદર. હવે ચોથા પદની અંદર એ નિરાધાર પદ છે, ત્યાં નામે નથી, રૂપે નથી, ગુણ પણ નથી, ત્યાં હું પણ નથી, તું પણ નથી, તે પણ નથી. આવું આપણું નિત્ય સ્વરૂપ છે અને એમાં આનંદ કરવાનો છે. તો લક્ષ ચોરાસી ના ફેરા નહીં કરવા પડે. લક્ષ ચોરાસી એટલે કે જે આપણો આ દેહ છે એ ચોરાસી છે. આ દેહ અધ્યાસ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી નિજ સ્વરૂપ નહીં પમાય.